જો શ્રાવણ મહિના જે છે ને, એક ભજનનો મહિના છે, ઉપાસનાનો મહિના છે. ચતુર્માસમાં પહેલો મહિનો, ચતુર્માસ પ્રારંભ થાય અને પહેલો મહિનો શ્રાવણ મહિનો. અને શ્રાવણ મહિનામાં જો શ્રાવણ જે શ્રવણ કરી શકે, શ્રવણ કરી મનન કરી શકે અને મનન કરી પછી એ એને કર્મમાં લાવી શકે, એ શ્રાવણ છે. શ્રવણ, મનન અને મંથન એ સબ બધા કરી શકે એ શ્રાવણ મહિના છે. શ્રાવણ મહિનામાં ભક્તિનો મહિનો છે. વૈજ્ઞાનિક કારણ છે કે શ્રાવણ મહિનામાં તમે એક ટાઈમ આહાર કરો તો તમારું શરીર સ્વસ્થ રહે, સંધ્યા આહાર બંધ હોય. અને આ ધાર્મિક કારણ છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ ઝપાટે પ્રસન્ન થાય. કહેવત છે કે લક્ષ્યા અસ્તન ઉત્પન્નાનામ મહાદેવ સદાપ્રિય બિલવૃક્ષ પરસ્યામી એક બિલ્વમ શિવાર્પણ. મતલબ લક્ષ 1 લાખ યજ્ઞ કરો. હવે એક યજ્ઞ આજ કલયુગમાં નથી થઈ શકતા, ત્યાં લક્ષ, લક્ષ મતલબ 1 લાખ, એટલા યજ્ઞ કરો અને એનો જે ફલ હોય, એનો જે ફલ ઉત્પન્ન થાય એ એક બીલીપત્ર ચડાવવામાં મળે છે. તો એમાં શિવજી નો શ્રાવણ મહિનામાં અગર જો તમે તપ કરો, યજ્ઞ કરો, ભજન કરો, શિવજીના સ્મરણ કરો તો શિવજી રાજી રાજી થાય. એટલે અને શિવનો મુખ્ય દ્વાદશ જ્યોતિર્લિંગ છે જે પૂરા ભારતમાં સમાવેશ છે, એટલે દેશ વિદેશોથી માણસો દર્શન કરવા આવે છે. અને એ જ થોડાક અમારી એક ગુજરાતની અંદર ખામી છે કે શ્રાવણ મહિના એટલે જુગારનો મહિનો નહીં. શ્રાવણ મહિના એટલે તપનો મહિનો, શ્રાવણ મહિના એટલે ભજનનો મહિનો, શ્રાવણ મહિના એટલે જપનો મહિનો, શ્રાવણ મહિના એટલે અનુષ્ઠાનનો મહિનો, એટલે એ શ્રાવણ મહિના કહેવાય.
બાપુ, ખાસ શું શું અહીંયા નારાયણ આશ્રમ ખાતે દર્શનમાં લાભ લઈ શકે છે ભાવિકો?
જો એમ તો હું 12 મહિના 30 દિન રોજ સવારે અભિષેક શિવજીનો કરું, ષોડશોપચાર પૂજન તરીકેથી કરું છું. લેકિન અત્યારે શ્રાવણ મહિનામાં 7થી 9 દરરોજ રુદ્રી અભિષેક કરું, જેટલા બીલીપત્ર થઈ શકે, 500, 700, 200, 1000, એ બીલીપત્ર ચઢાવું. પછી હર બીલીપત્ર મંત્ર દ્વારા ચઢાવું અને એ 9 વાગે સુધી હોય. 9 વાગે પછી કોક ન કોક યજમાન તરફથી રુદ્રીય અભિષેક હોય. મારો તરફથી તો એ પર્સનલ, એમાં હું બ્રાહ્મણ નથી રાખતો, હું પોતાના રીતે કરું છું. પછી બ્રાહ્મણ દ્વારા રુદ્રીય અભિષેક હોય કોકના કોકથી. આજ આ સોમવારે છે, એમાં 4 સોમવાર આવે છે. જે પહેલા સોમવારમાં આ બહેનો બધાએ સત્સંગ ભજન મંડળના કીર્તન એ સબ બધા રાખ્યા છે. બીજા સોમવારે લગભગ દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન થવાનો છે અને ત્રીજા સોમવારે જે હોય એમાં બરફનો હર વર્ષે ચોથા સોમવારે હર વર્ષે બરફનો શિવલિંગ બનાવીએ છીએ, જેમાં ઘણા બધા શૃંગાર દર્શન કરવા આવે છે. એટલે આ એક આ વખતે થોડાક શું છે, ડેકોરેશન કે લાઇટના આ સબ બધા કલર કામ ચાલુ છે, એટલે થોડોક છે. લેકિન અત્યારે લગભગ 7-8 દિનમાં આ મંદિર ફ્રી થઈ જશે. પછી જે સોમવાર આવશે એ ધૂમધામથી ઉજવશું. ચપલેશ્વર મહાદેવ જે છે ને, એમનું નામ બહુ જૂનું છે. ચપલેશ્વરનો અર્થ થાય છે ચપલતાઓનો ઈશ્વર. ચપલતા એટલે, ચપલતા શબ્દ હિન્દીનો શબ્દ છે. ચપલતા એટલે ગુજરાતીમાં કહીએ હોશિયારી, અને એમ તો હોશિયારી શબ્દ ઉર્દુનો શબ્દ છે, લેકિન આ ગુજરાતીમાં એને શું કે એ ખબર નથી. લેકિન ચપલતા એટલે ઘણી વખત કહીએ નાના છોકરા કેટલો ચપલ છે, કેટલો ચંચલ છે, કેટલો હોશિયાર છે. એટલે એ ચપલતાઓનો ઈશ્વરનું નામ છે ચપલેશ્વર, એટલે એ ચપલેશ્વર મહાદેવ છે. બીજી વસ્તુ, આ જૂની કેટલી છે એ તો શાયદ ખબર છે, કેમ કે બાજુમાં જે ચેતન સમાધિ છે, મને જાણવા મળ્યો છે, એ લગભગ આજથી 101 વર્ષ પહેલાં કોઈ મહાત્મા હતા જટાધારી, એમની સમાધિ છે. અને ખાસ કરીને ખત્રી સમાજનો 3 મંદિરમાંથી એક મંદિર છે. આ માંડવીની અંદર ખત્રી સમાજનો 3 મંદિર છે, કોટેશ્વર અને બજારમાં સોની બજારમાં છે, એનું નામ એક મારા મગજમાંથી નીકળી ગયો છે, અને આ એક ચપલેશ્વર. આ 3 ખત્રી સમાજનું મંદિર છે, જેમાં ખત્રી સમાજે આ મંદિર નારાયણ બાપુને અર્પણ કર્યા છે દાન રૂપે. અને એ દાન આપનાર પ્રતાપસિંહ લક્ષ્મીદાસ મામતોરા, જે હજી યહાં જીવતો છે, યહાં રંગચોલીમાં દુકાન છે એમનું, એ વ્યક્તિએ નારાયણ સ્વામીને આપ્યા. યહાં પહેલાં મરઘટ ભૂમિ હતો, આ રાસ્તેથી કોઈ નીકળતા નહીં. તમે આશ્રમની ઓ ગોલાઈ તમે જોશો ને, તો મામાદેવનો કોઠાનો યહાં હતો વેંડો. અને જ્યારે આ આશ્રમ બનાયા, આ બિલ્ડિંગ બનાયા કથા પછી, તો ઓ ગોલાઈ ઓ કોઠાની જેમ રાખ્યા છે, જે નિશાની કે આજે યહાં ચારો તરફનો વેંડો હતો એનો કોઠા આ છે કે. અને આ બાજુથી ખાલી નીકળતા કોણ? જેને શમશાન જવું હોય એ નીકળતા, એના સિવાય કોઈને નીકળતા. પછી અમુક સમય પછી નારાયણ બાપુ જ્યારે યહાં આયા તો રાત રોકાઈ નતા શકતા હતા, તો માંડન કુંડલા એમાં બચ્ચું અદા હતા, એ બચ્ચું અદા આયા, એમના વિધિ કર્યા જગ્યાના સોનાનો હલ બનવાયા હતા અને એ સોનાનો હલ બનાવીને ખેર્યા હતા ચારો બાજુ, અને ખેરીને યહાંથી એક ટ્રેક્ટર ભરીને હાડકા કાઢ્યા હતા અને એનો વિધિ કરી અને પછી એ રહેવા લાયક જગ્યા બન્યો છે. એટલે આ કથાનો મુખ્ય ઉદ્દેશ મારો એ પણ છે કે હરેક વ્યક્તિ જે પણ યહાં જીવાત્મા હતા બધાનો ઉદ્ધાર થાય.